Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ એકદમ ફટાફટ કુકરમાં તૈયાર થઈ જાય એવો વેજીટેબલ પુલાવ અને સુરતી કઢીની રીત. આ પુલાવ અને કઢી ફક્ત 10 જ મિનિટમાં તૈયાર થઈ જાય છે. તો ગરમીમાં જો કંઈ વધારે ના બનાવવું હોય તો સાંજ માટે આ રીતે પુલાવ અને કઢી તમે બનાવી શકો છો. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વિડીયો જોજો અને જો તમે ચેનલ પર નવા હોય અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ, તો કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સને શેર જરૂરથી કરજો અને અમારા વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. આ પુલાવ અને કઢી એટલા ટેસ્ટી લાગે છે કે એકવાર બનાવશો તો તમને વારંવાર બનાવવાનું મન થશે અને એકદમ ફટાફટ બની જાય છે. જો ઘરે કોઈ મહેમાન આવવાના હોય તો પણ તમે આવી રીતે પુલાવ અને કઢી બનાવીને આપી શકો છો. ગરમીમાં ખાવાની પણ ખૂબ મજા આવે છે અને બનાવવામાં પણ વાર નથી લાગતી. રસોડામાં અત્યારે જવાનું મન નથી થતું હોતું અને ગરમીમાં કંઈ ખાવાનું પણ મન નથી થતું હોતું, તો આવી રીતે જો તમે બનાવી દો તો બધાને ખૂબ જ ભાવશે અને ફટાફટ બની જાય છે. તો તેના માટે આપણને બાસમતી ચોખા જોઈશે. તો બાસમતી ચોખાને આપણે પહેલાં પલાળવાના છે. અહીં અમે 3 બાઉલ ભરી અને બાસમતી ચોખાને 1 કલાક પહેલાં પલાળી દીધા હતા. જો તમારી પાસે સમય ના હોય તો તમે ફક્ત 15 મિનિટ પણ પલાળી શકો છો, પણ પહેલાં ચોખાને ધોઈ લેવાના, પછી જ પલાળવાના છે. પલાળ્યા પછી ચોખાને ક્યારેય ધોવાના નહીં, નહીં તો તે તૂટી જશે. ત્યારબાદ વટાણા લઈશું, ખડા મસાલા લઈશું, તેની અંદર લાલ મરચું, તમાલપત્ર, તજ, લવિંગ, મરી અને બાદિયા, એક ટામેટું, આદુ મરચાં લસણની પેસ્ટ, એક મોટું બટેટું અને એક મોટી ડુંગળી લઈશું. રૂટીન મસાલામાંથી જ આ પુલાવ તૈયાર થઈ જાય છે. ધાણા જીરું, પુલાવ મસાલા અથવા તો ભાજીપાવ મસાલા તમે લઈ શકો છો. હળદર, કાશ્મીરી લાલ મરચું અને સ્વાદ અનુસાર મીઠું. આજે આપણે આ કુકરમાં બનાવવાનો છે, તો તેના માટે કુકરની અંદર બેથી 3 મોટા ચમચા તેલ ગરમ કરવા મૂકી દેવાનું. તમે ઓછા તેલમાં પણ આ પુલાવ તૈયાર કરી શકો છો. અહીં અમે 3 મોટા ચમચા તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ ગરમ થાય એટલે તેની અંદર આપણે જીરું એડ કરીશું ચપટી. જીરું તતડે ત્યાં સુધી આપણે થવા દઈશું. તમને જો આની અંદર વટાણા ના ગમતા હોય તો તમારે સ્કીપ કરવાના.
ફક્ત ડુંગળી, બટેટા અને ટામેટામાંથી પણ આ પુલાવ સરસ તૈયાર થાય છે. ત્યારબાદ હવે આપણે ખડા મસાલા નાખીશું. તેની અંદર આપણે 5થી 6 નંગ લવિંગ, 5થી 6 મરી, એક મોટો ટુકડો તજ, એક લાલ મરચું, એક ચક્રફૂલ એટલે કે બાદિયા અને એક તમાલપત્ર એડ કર્યું છે. ખડા મસાલા થોડા સતળાય ત્યારબાદ આપણે ડુંગળી ઉમેરીશું. જો તમારી પાસે મોટી ડુંગળી ના હોય તો 2 નંગ નાની ડુંગળી લઈ લેવાની અને તમે જો ડુંગળી ના ખાતા હોય તો તમારે સ્કીપ કરવાની. ડુંગળી થોડી સતળાય ત્યાં સુધી આપણે થવા દઈશું. ગેસની આંચ આપણે મધ્યમ રાખીશું. ત્યારબાદ આપણે બટેટા નાખીશું. અહીં અમે એક મોટું બટેટું લીધું છે. તમને જો આની અંદર બીજા કોઈ વેજીટેબલ એડ કરવા હોય તો પણ તમે કરી શકો છો. ગાજર, ફણસી, ફ્લાવર, કોબીજ, બધા જ વેજીટેબલ આની અંદર સારા લાગે છે. ત્યારબાદ આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરીશું. જો તમે લસણ ના ખાતા હોય તો તમારે સ્કીપ કરવાનું. બધું બરાબર થવા દઈશું. હવે આપણે વટાણા ઉમેરીશું. આ રીતે બનાવેલો પુલાવ તમે લંચ બોક્સમાં અથવા તો ટિફિનમાં પણ આપી શકો છો. આ ફટાફટ તૈયાર થઈ જાય છે તો તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. ત્યારબાદ ટામેટાં ઉમેરીશું. આની અંદર વેજીટેબલ હોય છે અને ઘરે બનાવેલો હોય છે તો હેલ્ધી પણ એટલો જ છે. વધારે પડતા આપણે આની અંદર મસાલા પણ નથી ઉમેર્યા. રૂટીન મસાલામાંથી જ આ તૈયાર થઈ જાય છે. બધું બરાબર મિક્સ કરી અને સાંતળી લઈશું. થોડું તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દઈશું. હવે આપણે પલાળેલા ચોખા ઉમેરીશું. તેની અંદરથી પાણી કાઢી લેવાનું છે. ત્યારબાદ ચોખા ઉમેરી દેવાના છે. આટલો પુલાવ 3 બાઉલ ભરી અને અમે ચોખા પલાળ્યા હતા. આટલો પુલાવ તમે 4 વ્યક્તિને સર્વ કરી શકો છો.
હવે આપણે હળવા હાથે બધું મિક્સ કરી લેવાનું છે. ચોખા પલાળેલા છે એટલે બહુ વધારે પડતો ચમચો નહીં ફેરવવાનો, નહીં તો ચોખા તૂટી જશે. એટલે હળવા હાથે એકવાર મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેની અંદર પાણી ઉમેરીશું. તો 3 બાઉલ ભરી અને આપણે ચોખા પલાળ્યા હતા, તો એની સામે આપણે 6 બાઉલ પાણી ઉમેરીશું. એક બાઉલ ચોખાની સામે આપણે 2 બાઉલ પાણી ઉમેરવાનું છે. અહીંયા અમે જૂના ચોખા લીધા છે એટલે પાણીનું પ્રમાણ એ રીતે રાખ્યું છે, પણ તમે તમારા ચોખાની ક્વોલિટી પ્રમાણે પાણીનું પ્રમાણ રાખી શકો છો. બધું જ બરાબર મિક્સ કરી લઈશું. 6 બાઉલ ભરી અને અમે પાણી ઉમેરી દીધું છે. તો હવે બધું બરાબર મિક્સ કરી અને એકવાર ટેસ્ટ કરી લેવાનું. જો મીઠું ઓછું લાગતું હોય તો ઉમેરી દેવાનું. હવે આપણે આ મિશ્રણને થોડું ઉકળવા દઈશું. મિશ્રણ ઉકળે પછી આપણે કુકરનું ઢાંકણ બંધ કરીશું. મિશ્રણ સરસ ઉકળી ગયું છે, તો હવે કુકરનું ઢાંકણ બંધ કરી અને મધ્યમ ફ્લેમ પર 4 સીટી વગાડી લઈશું. અહીં અમે કઢી બનાવવા માટે 500 ગ્રામ છાશ લીધી છે, 500 ml. તમે દહીંમાંથી પણ આ કઢી બનાવી શકો છો. તેની સામે આપણે 3 ચમચી ચણાનો લોટ ઉમેરીશું. તમને જો વધારે જાડી ગમતી હોય તો થોડો લોટ વધારે ઉમેરવાનો અને જો પાતળી કઢી ગમતી હોય તો લોટ થોડો ઓછો ઉમેરવાનો. હવે આપણે બ્લેન્ડરની મદદથી મિક્સ કરી લઈશું. ત્યારબાદ કઢી વઘારવા માટે અહીં અમે ઘી ગરમ કરવા મૂકી દીધું છે, 4 ચમચી. આ સુરતી કઢી ઘીમાં વઘારીએ તો તેનો ટેસ્ટ વધારે સારો આવે છે, પણ તમે તેલમાં પણ વઘારી શકો છો. ઘી ગરમ થાય એટલે જીરું ઉમેરીશું. જીરું તતડે એટલે તેની અંદર ચપટી મેથી ઉમેરીશું. જે સૂકી મેથીના દાણા આવે છે તે ઉમેરીશું. જીરું અને મેથી તતડે ત્યાં સુધી થવા દઈશું. ત્યારબાદ તેની અંદર આપણે હિંગ ઉમેરીશું ચપટી. ત્યારબાદ અહીં આપણે મસાલા થોડા લીધા છે સૂકા, લીમડો મીઠો, 2 લાલ મરચાં, તજ અને 2-3 લવિંગ, આદુ મરચાંની પેસ્ટ. તમને જો આની અંદર લસણ ગમતું હોય તો તમે નાખી શકો છો, પણ સુરતી કઢીની અંદર લસણ નથી હોતું એટલે અમે નથી નાખ્યું.
ત્યારબાદ ચણાના લોટવાળી જે છાશ આપણે બનાવી હતી તે ઉમેરી દઈશું. સુરતી કઢી સફેદ હોય છે એટલે આપણે તેની અંદર હળદર નથી ઉમેરવાની. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી અને એકવાર મિક્સ કરી લઈશું. જો તમને મિશ્રણ જાડું લાગતું હોય તો થોડું તમારે પાણી ઉમેરી દેવાનું આની અંદર. અમને અહીં થોડું મિશ્રણ જાડું લાગે છે તો અમે અહીં થોડું પાણી ઉમેરવાના છીએ. કેમ કે જેમ જેમ કઢી ઉકળે એમ તે જાડી થતી જાય છે. સુરતી કઢી થોડી ખાટી મીઠી હોય છે તો અમે અહીંયા 3 ચમચી જેટલી ખાંડ ઉમેરી છે. તમે ગોળ પણ ઉમેરી શકો છો અને જો તમને ગળપણ ના પસંદ હોય તો તમારે સ્કીપ કરવાનું. હવે આપણે આ કઢીને મીડિયમ ગેસ ઉપર ઉકળવા દઈશું. સ્ટાર્ટિંગમાં થોડીક વાર હલાવીશું એટલે નીચે ચણાનો લોટ ચોંટે નહીં. સરસ કઢી ઉકળી ગઈ છે, તમે જોઈ શકો છો. 5થી 7 મિનિટ સુધી આપણે આને ઉકળવા દેવાની છે એટલે ચણાના લોટની કચાશ દૂર થઈ જાય. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આની અંદર કોથમીર ઉમેરી દઈશું. પુલાવ પણ સરસ તૈયાર થઈ ગયો છે. 4 સીટી વગાડી છે, તમે જોઈ શકો છો એકદમ છૂટો છૂટો પુલાવ તૈયાર થયો છે. તો હવે આપણે સર્વ કરીશું. તો તૈયાર છે આપણી સુરતી કઢી. એકવાર ચોક્કસથી બનાવવા જેવા આ પુલાવ અને કઢી ખૂબ જ ટેસ્ટી બને છે ફ્રેન્ડ્સ. જો તમે ક્યારેય ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી બનાવજો. આપણે તેને કોથમીરથી ગાર્નિશ કરીશું અને પુલાવ, સુરતી કઢી અને પુલાવ. કંઈ હળવું ખાવું હોય તો આવી રીતે તમે બનાવી શકો છો. તેને અમે કાકડી અને ટામેટાના સલાડ અને પાપડ સાથે સર્વ કર્યા છે. તમે એમનેમ પણ ખાઈ શકો છો. તો તૈયાર છે આપણા સુરતી કઢી અને પુલાવ. તમને અમારી આ કઢી પુલાવની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. અને જો ક્યારેય ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી બનાવજો. અને તમે પુલાવ અને કઢી કઈ રીતે બનાવો છો તે પણ અમને કમેન્ટમાં જણાવજો. આના પહેલાં પણ અમે આ રીતની સિમ્પલ વાનગીઓ મૂકેલી છે, તો તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ. તો બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે આપણે ફરી મળીશું. જો તમને અમારા વિડીયો પસંદ હોય ફ્રેન્ડ્સ, તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો.